નમસ્કાર, PUJARA NEWS NETWORKમાં આપનું સ્વાગત છે. બાલાસીનોર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ચોરીના શંકાના આધારે 14 વર્ષીય બાળકને ઢોર ગેદી માર મારવામાં આવ્યો. ગુજરાત પોલીસ હાલના સમયમાં બહુ ચર્ચામાં છે. ગુજરાત પોલીસ રીઢા ગુનેગારો તેમજ બુટલેગરો સામે કોઈ કાર્યવાહી તો કરતી નથી, પરંતુ નિર્દોષ જનતા તેમજ બાળકોને માર મારવામાં આવે છે. માર મારવામાં પીછેહટ કરતી નથી. સામાન્ય જાણવા જોગ અરજી થાય તેટલામાં તો તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા 14 વર્ષથી એ બાળકને ચોરીનો કોઈ ગુનો સાબિત થતો નથી, છતાં અલગ પ્રાઇવેટ રૂમમાં લઈ જઈને ક્રૂર માર મારવામાં આવ્યો હતો. બાલાસીનોર તાલુકાના જનોડ ગામ ખાતે રહેતા એક ગરીબ પરિવાર મજૂરી કરીને ગુજરાન માંડ માંડ ચલાવે છે. મંદિરની સાફ સફાઈ કરીને જીવતા પરિવારના પુત્ર પર ખોટી ચોરીની શંકાએ બાળકની પોલીસના મારવાની સ્થિતિ બેહાલ કરી છે. મહીસાગર જિલ્લા પોલીસ આ ગંભીર બાબતે આંખ આડા કાન કરી રહ્યા છે. ધારાસભ્યો તેમજ સમાજના આગેવાનો બાલાસીનોર તાલુકા પોલીસ સ્ટેશનના તેમજ મહીસાગર જિલ્લા પોલીસના અધિકારીઓ સામે રોષ યથાવત. ગ્રામજનોના કહેવા પ્રમાણે મંદિરમાં અગાઉ પણ ચોરી થયેલ છે, છતાં ટ્રસ્ટી કે પ્રમુખ દ્વારા કોઈપણ પ્રકારની સિક્યુરિટી કેમેરા કે અન્ય કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. મંદિરની ચાર ચાવી છે, જેમાંથી એક ભોગ બનનાર પરિવાર પાસે છે, બીજી ચાવીઓ મંદિરના વહીવટી કરતા માણસો પાસે છે. બાલાસીનોર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈને બીજા વહીવટી અધિકારીઓ કે ચોર કેમ ના દેખાયા? માત્ર મજૂરી કરીને ગુજરાન ચલાવતો પરિવાર જ કેમ? તેમના પર આવો ક્રૂર અત્યાચાર કોની રહેમ નજર હેઠળ? સંવિધાન કયા કાયદા મુજબ ગુનો સાબિત થયેલ નથી, કોઈ પોલીસ અધિકારીઓ દ્વારા કે કોર્ટ દ્વારા નથી કરવામાં આવેલ, છતાં પણ પરિવારને દબાણ, ધાકધમકી તેમજ ચોરી કબૂલી લેવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. બાલાસીનોર મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ જેએન સોલંકી સંવિધાનના કાયદા મુજબ ચાલી રહ્યા છે કે પછી પોતાના કાયદા મુજબ? જો જનતા ચૂંટી લાવેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યોને મહીસાગર બાલાસીનોર તાલુકા પોલીસ ગાંઠતી ના હોય તો પછી સામાન્ય જનતાની હાલત શું થાય? પોતાની ફરજની ગરિમા ના જાળવી શકતા હોય તેવા અધિકારીઓ વિરુદ્ધ કડકમાં કડક તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી પીડિત પરિવાર તેમજ ગ્રામજનોની માંગણી છે. શું મહીસાગર જિલ્લા પોલીસ વડા ફરજ પ્રત્યે બેદરકારી અને કાયદામાં ભાન ભૂલેલા પીઆઈ સામે તાત્કાલિક યોગ્ય પગલાં લેશે કે નહીં તે જોવું રહ્યું. પીડિત પરિવારને ન્યાય મળશે કે કેમ તે ગંભીર બાબત છે. રાવલ સમાજના આગેવાનો દ્વારા જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી તેમજ કડક પગલાં લેવામાં નહીં આવે તો ગાંધીજી માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
લેવા માટે કોણ આવ્યું હતું?
ભોલા કાકા.
પછી ત્યાં લઈ જઈને તને શું કર્યું?
તો જઈને કે આજે પીઆઈ સાહેબ આવ્યા નહીં ને એટલે બે તો બે જાય.
તો પછી પીઆઈ સાહેબ આવ્યા પછી શું થયું?
પછી એમના ઓફિસમાં લઈ જાય.
ઓફિસમાં લઈ ગઈને પછી?
પછી આ કે પેલી ઓફિસે લઈ જઈએ, સાહેબની ઓફિસ.
તો ઓફિસમાં લઈ ગઈને
પછી કહેતા કે તું જ લઈ જાઓ, બધા એમ કહે છે તું જ લઈ જાઓ. મેં કહું મેં નથી લીધું, તો કે ના લઈ જાઓ. પછી કે બધા ટ્રસ્ટીને એમ કહે છે તો તું જ લઈ જાઓ છું, તે ચાવી બમણને અને તારી જોડે રહે છે.
પછી
પછી મેં કહું નથી લીધું, કે ના તે જ લઈ જાઓ, કચરો નહીં વાર્યો.
પછી કે હાર તો હાથ આગળ લાય, તે એક હાથે પટ્ટો માર્યો. પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો.
પછી બીજે કઈ મારે?
પછી પગમાં માર સાહેબ.
બેને મારે?
સાહેબે પછી પગમાં માર.
કયા સાહેબ?
હાથે કેને મારે તને હાથે?
બેને માર, પીઆઈ જાત.
જાતે.
અને પગમાં સાહેબે માર.
સાહેબને તું ઓળખું છું?
એમનું નામ નહીં ખબર, ઓળખો.